હાલો મિત્રો, બધીને હર હર મહાદેવ. હું છું Bharatiparmar. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો મિત્રો એવી આશા છે. અને મિત્રો, આજે આપણે સાયપર ગામમાં પહોંચી ગયા છીએ, જ્યાં આવેલું છે સ્વયંભૂ કાળભૈરવ મંદિર અને જંત્રેશ્વર મહાદેવ મંદિર. તો તમે જોઈ શકો છો કે આવો સરસ એનો ગેટ છે જંત્રેશ્વર મહાદેવ અને અને કાળ ભૈરવ સ્વયંભૂ છે. તો ખૂબ સરસ ગેટ છે અને મહાદેવ ગેટ પર બિરાજમાન છે. તો આપણે અહીંયાથી છેટેથી જોઈએ એટલે એવું લાગે મિત્રો કે જાણે આપણે સ્વર્ગની સીડી હોય એવું દેખાય છે. અને હા મિત્રો, રાજકોટથી આ દસ કિલોમીટરના અંતરે આવેલું છે. તો મિત્રો, આપણે હવે મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ અને જો કોઈ પૂજારી સાથે મુલાકાત થશે તો આપણે મંદિરનો ઇતિહાસ પણ થોડોક જાણીશું અને મંદિર વિશે પણ થોડુંક જાણીશું. તો તમે જોઈ શકો છો કે પ્રકૃતિની ગોદમાં કાળ ભૈરવજી મહારાજ છે એ સ્વયંભૂ છે અને પહાડ ઉપર બિરાજમાન છે. હવે આપણે મંદિરે મિત્રો પહોંચી ગયા છીએ અને આવું સરસ મંદિર છે. તો આપણે થોડોક ડ્રોન વ્યૂ પણ જોઈએ. સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું છે કે કાળ ભૈરવ મહારાજજી છે એ એક વર્ષમાં એક ચોખાવા ગોળ રાઉન્ડ લે છે, તો એવી પણ અહીંયા માન્યતા છે. આ મિત્રો છે આ સ્વયંભૂ કાળભૈરવ દાદા. તો તમે હવે મારા વિડીયોના માધ્યમથી તમે કાળભૈરવ દાદાના દર્શન કરી શકો છો. તો મિત્રો, અહીંયા કને આપણે ભૈરવ દાદાના મંદિરે પહોંચી ગયા છીએ અને બાપુને બે સવાલ પૂછશું. તો પહેલા તો મહાદેવ તમને અને ભૈરવ દાદા સ્વયંભૂ છે એવું અમને જાણવા મળ્યું છે, તો એ કેવી રીતે સ્વયંભૂ થયા એમ થોડોક ઇતિહાસ અમને થોડોક જણાવો બે શબ્દ.
પેલા આ જે મંદિર આવેલું છે જંત્રેશ્વર મહાદેવ સાઈપર અને સ્વયંભૂ શ્રી કાળભૈરવ દાદા ધામ સાઈપર.
સાયપર ગામ
સાઈપર રાજકોટ તાલુકાનું કુવાડવાથી પાંચ કિલોમીટર આવેલું ગામ છે અને ત્યાં પ્રાચીન ને પુરાતન જગ્યા છે. મેં સાંભળેલું છે, મારી પાસે કોઈ એવિડન્સ નથી.
પ્રાચીન એટલે એ બહુ જૂનેલી છે.
લોકવાયકા છે, સ્વયંભૂ છે. આ કોઈ શિલ્પીને દુકાને ઘડીને બેઠેલા નથી. મેં જે હમણાં જે સમાધિ દેખાડી ચેતન સમાધિ છે, એ સત્તરસો વર્ષ પુરાતન છે, લમસમ બોલું છું, જોવાવાળા મને કહેતા હોય. મારી પાસે લેખિત આધાર નથી, પણ એટલે અમે જનરલી કોઈ પૂછે કે આ દેવસ્થાન કેટલું જૂનું છે, તો હું એમ કહું પંદર અંદાજે પંદરસો થી બે હજાર વર્ષ.
લેખિત નથી. અંદાજ.
નીકળી શકે.
હા, આ એક સામાન્ય સાત બાય સાત નું મંદિર જ હતું. દાદા પહેલેથી જ ખુલ્લામાં હતા. બે હજાર પાંચ ની અંદર આ મંદિર ને આ શિવ મંદિર, ધર્મશાળા, લાઇટ, પાણી ને આ બધું છે ને, અને એમાંય ખાસ કરીને લાઇટ જે છે એ ત્યારે આ વાંકાનેર વિધાનસભાનો વિસ્તાર છે, તો અહીંયા ત્યારે બે હજાર ને સાતમાં શોપમાં ભાઈ આ જીતુભાઈ સોમાણી છે ને, તે ધારાસભ્ય એમએલએ, એના મિસિસ, નામ ભૂલી ગયું, એને મને એની ગ્રાન્ટમાંથી ચૌદ થાંભલે અહીંયા લાઇટ લેવડાવી દીધી, ઇલેક્ટ્રિફાઈડ કરી એની ગ્રાન્ટમાંથી ધારાસભ્યની.
હા હા એમ. હા, એની ગ્રાન્ટ, હા, ધારાસભ્યની.
અને બાકી અહીંયા તો એક શિવ મંદિર જ હતું. સામે આ અમને વારસામાં છે, આ ફક્કડની સમાધિ છે. એટલે અહીંયા સંસારી રહી શકતા નથી. આ તમે કોઈ ધાર્મિક કાર્યક્રમ કરો, રાત રોકાવાતું નથી અહીંયા કોઈ પણ.
રાત રોકાવાની મનાઈ છે
હા, આ તમે સમૂહમાં કોઈ પ્રસંગ હોય કે કોઈ ધાર્મિક કાર્યક્રમ હોય કે શિવ પુરાણ હોય કે પિતૃ કાર્ય હોય કે પ્રેત બલિ હોય કે પછી કોઈ ભાગવત સપ્તાહ એવું કરો તો એ આઠ નવ દિવસનો કરે, એમ નહીં થાય સમૂહમાં.
કે જાજા લોકો તો રોકાઈ શકો છો.
બીજું, વર્ષોની પરંપરા છે, અહીંયા જન્માષ્ટમીનો મેળો સ્વયંભૂ દર્શનાર્થે આવે છે માણસો ક્રમિક. આ છેલ્લા બે હજાર પાંચ પછીની વાત કરું તો અમારે અહીંયા એવી ઇન્કમ નથી, સમજી લેજો, પૂજારી નાતે બોલું છું, પણ અમને તો આ હું પાંચમી છઠ્ઠી પેઢી છું.
હા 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 હા, જે બાર સમાધિ છે તમારા ફાધર છે બાર
આ મારા ફાધર છે, અમે that's my father statue in the temple name by Prempari Bapu Mahant.
હા હા, એ મેં બારે જોયા, પ્રેમ બાપુ. હા, મેં જોયા
હા, એને એને પણ એના વારસા મળ્યું હતું ભાઈજીને.
ભાઈજી.
અને હવે એ તો એક્સપાયર છે કે એબો સિક્સટી યર.
હા હા હા, એટલે વારસામાં છે તમારા પૂજા કરવાની.
તો વારસામાં વારસામાં પણ અંદાજે એવું કહેવાય છે પંદરસો થી બે હજાર વર્ષ પુરાતન આમ દેવસ્થાન ગણાય છે. અહીંયા કાંઈ નહોતું, આ વૃક્ષો જે દેખાય છે કાંઈ નહોતું. એક આ કરણ રેની અહીંયા હતી, નાનું એવું શિવ મંદિર હતી સાત બાય સાતનું, ને કાળભૈરવ દાદા પહેલેથી જ ખુલ્લામાં હતા. પણ બે હજાર પાંચ ની અંદર ગામ લોકોના સહકારથી, ગામ લોકો, ગામથી હાથીનો પગ કહેવાય, સમજો કે તો એના સહકારથી આ નવું નિર્માણ થયું મંદિરનું.
હા હા,
આ ધર્મશાળા, લાઇટ, પાણી, આ બધું એનો આદેશ હોય ને તો જ થાય ને. આપણે તો માધ્યમ બનીએ છીએ.
એમાં આપણે તો કરી માધ્યમ છે
પણ કે અહીંયા હું તો વ્યક્તિગત ગેરંટી દેવા વાળો માણસ, તમે તમારો કોઈ અસાધ્ય પ્રશ્ન હોય, અસાધ્ય, હા, કર્મમાં લખાયેલો તો એની જવાબદારી, પણ કર્મની અંદર લખાયેલું જો કર્મના બંધનોમાંથી સ્વયં બ્રહ્મ પણ મુક્ત નથી, તો આપણે તો પામર માનવી કહીએ.
તો સમાધાન તો એની વાત અલગ છે. નથી થયા એ તો બરાબર છે. કાળામાં કાળામાં ને
તો તમારો કોઈ પણ પ્રશ્ન તમને એમ થાય કે તમને ઈશ્વરે જે શક્તિ દીધી છે, આમ દામ સામ દંડ ભેદની નીતિ બુદ્ધિ આપી છે, એ વાપરવા છતાંય તમારો આત્મા એમ કે આમ કેમ થાય છે, ત્યારે જ હું કહું કે આ પગથિયા ચડો.
કાળ ભૈરવ
હા, આ દાદાનું મહાત્મય છે, કારણ કે અત્યાર સુધીમાં મેળા તો બધી જગ્યાએ ભરાય છે. દાખલા થાનનો મેળો ભરાય તરણેતર મહાદેવનો, ત્યાં પણ મારે આ લાખ સવા લાખ માણસ થાય દર્શનાથી આઠમનો.
સાથે આવે છે.
હા, અને આ વખતે ગામ લોકોને ગ્રામ પંચાયત એમ કે આજે જ બપોરે મને કીધું કે અમારે બે દિવસનો મેળો કરવો.
આઠમનો મેળો થાય છે. આ શ્રાવણી આઠમ,
મેં કરો.
એટલે શ્રાવણી આઠમનો મેળો થાય છે.
આ જન્માષ્ટમી ફિક્સ વર્ષોની પરંપરા.
જન્માષ્ટમી. હા હા,
હા, હું નાનકડો હતો ને ત્યારે તો બહુ આવક નહોતી, પણ અત્યારે ક્રમિક થોડીક વધતી જાય છે.
નથી. હા,
ટૂંકમાં અમારા ખા અને અમે તો બધા ભાઈઓ છે ને ગવર્મેન્ટ સર્વન્ટ હતા, એટલે નોકરી કરતા હતા ને વારસા મૂકતા ગયા હતા, આપણી ફરજમાં આવે કે પૂજા કરવી જોઈએ.
એટલે ભક્તો વધતા જાય ફરજમાં મંદિરમાં.
એટલે એ રીતે દાદાનું મહાત્મ્ય માટે તો તમારે અનુભૂતિનો પ્રશ્ન કરાવવો પડે, અનુભૂતિ કરવી પડે તમારે. હા, આપણે એમ દાદા નથી કહેતા કે તમને લોન ના આપતા ભરી લ્યો, તમને કરોડપતિ બનાવી દો, પણ અસાધ્ય પ્રશ્ન દવા ને દુવા, આ બે વસ્તુ જયારે ભેગી થાય ને એટલે આપણી ભાવનાઓ જો સ્પષ્ટ હોય ને તો આપણા કામની અંદર સફળતા મળતી હોય છે.
એની પાછળ
આ દાદાને નૈવેદ્યની અંદર વર્ષોથી પરંપરા આવી આવે, પુડલા પાંચ મીઠા ગોળવાળા ટૂંકમાં, હા ગોળવાળા અથવા તો તીખા પાંચ પુડલા,
મીઠા. હા, ગોળવાળા પુડલા મળે. હા,
છસો ગ્રામ સિંદૂર, હા તેલની શીશી
હા,
અને ધૂપ દીપ ને નૈવેદ્ય. દાદાના આમ તો શિવ પુરાણમાં છે આઠે આઠ દિવસના નૈવેદ્ય જુદા થાય છે, કારણ કે પેલા ભૈરવ કોણ છે એ તમને ખબર છે નહીં ને?
એટલો શણગારેલો.
આનો ઉલ્લેખ શિવ પુરાણમાં છે. જેમ ભગવાન વિષ્ણુના ચૌદ અવતાર થયા, હા આપણે સાંભળી જા સપ્તાહો સાંભળવા જઈએ ને એમાં પેલા રામ અને ત્યાર પછી કૃષ્ણ, કૃષ્ણ થઈ ગયા અને આજે સત્તાવનસો વર્ષ જેવું થયું.
હા, ચૌદ સપ્તાહ એમાં આપણે સાંભળતા હા,
તો એવી રીતે શિવ, શિવનું બીજું નામ રુદ્ર મહાદેવ, રુદ્રના અગિયાર અવતાર છે.
કાળ ભૈરવ રુદ્ર. હા,
હા અગિયાર. તો એમાં અગિયારમો અવતાર હનુમાનજી અને પાંચમા અવતાર ભૈરવ, પાંચમા અવતાર આ શિવ પુરાણમાં છે.
ભૈરવ. અને શિવ ભગવાન છે એ જ કાળ ભૈરવ અવતાર છે.
હા હે
શિવ ભગવાન છે એ કાળ ભૈરવ અવતાર છે.
આ એક હા આ એના અવતાર છે શિવના.
અગિયારમો અવતાર. ઓકે, અવતાર છે શિવ ભગવાન. શિવ
રુદ્ર અવતાર અગિયાર છે, આ રુદ્રના અગિયાર રુદ્ર, એમાં આ કાળભૈરવ દાદા એ પાંચમા રુદ્ર અને હનુમાનજી જે છે ને એ અગિયારમા રુદ્ર.
રુદ્ર ના અગિયાર અવતાર. હા હા,
એટલે ઘણી વખત મને સાંસારિક પરિભાષામાં અહીંયા ઘણા દર્શન તો તો કી બે ભાઈ નો થયા, મેં કીધું બાપ એક જ છે,
ઓકે. હા,
બીજું શું કરવું આધ્યાત્મિક રીતે? કારણ કે આની પાછળ શિવ પુરાણની અંદર આના ઉલ્લેખ છે. મેં નથી વાંચ્યું શિવ પુરાણ, પણ હું સહજ ભાવે બોલું છું. એટલે કહેવાનો મુદ્દો, પણ આટલા વર્ષની આજે મને બોતેરમું વર્ષ ચાલે, seventy two years running now.
બાઉતેર વર્ષ.
હા, તો મેં હજી અહીંયા લાખ હવા લાખ માણસ સવારથી સાંજ સુધીમાં અહીંયા ભેગા થાય છે. આજુબાજુનું પચાસ ગામ આવે, પચાસ ગામનું માણસ. આ ઠાંગો હોત આવી ગયો, એ બપોર પછી આવે, બધાય પચાસ ગામ આજુબાજુ બધા.
નાના મોટા ગામના બધા આવી જતા છે આજુબાજુના.
હા, મહાત્મય વાળો પેલો તરણેતરનો મેળો અને પછી અમારો આ જંત્રેશ્વર મહાદેવનો મેળો અને પછી રાજકોટનો લોક.
હા
એટલે કહેવાનો મુદ્દો, અને આ આનું મહત્વતા અથવા તો what is the important of this Kal Bhairava, તો હું એમ જ કહું કે તમે અનુભૂતિ કરજો.
હા
અને એમ લોકવાય, કારણ કે મને એમ ત્યાં સુધી ખબર છે કે શિવ નહીં હોય, અહીંયા મહાકાળી હોય.
હા
અત્યારે what is the relation between Mahakali, Parvati and Shiva?
શિવાન હા
તો ખરેખર મહાકાળી છે ને એ પરાશક્તિ છે, એમાંથી જ પાર્વતી એ શક્તિનો અવતાર.
પરસ પાર્વતીનો હા શક્તિ અવતાર છે.
હા, એટલે આ પરાશક્તિ છે, એની ઉપર બીજી કોઈ શક્તિ નથી. એટલે જ્યાં મહાકાળી હોય ને ત્યાં ભૈરવ હોય, એના રક્ષક છે,
હા રક્ષક છે. હા, એ જોયું છે કે જ્યાં જ્યાં શક્તિપીઠ હોય ને ત્યાં કાળ ભૈરવનું સ્થાન હોય છે એમ. ખોટું નથી, રક્ષક છે.
માતાજીના રક્ષક છે. શિવ પુરાણમાં તમે સાંભળ્યું તો ઈ છે કે જ્યારે દક્ષ પ્રજાપતિ પાર્વતીના પિતા, પાર્વતીએ ઘણી વખત શિવની પ્રાપ્તિ માટે અવતારો લીધેલા છે, શિવની પ્રાપ્તિ માટે.
હા હા પિતાજી, હા લીધેલા છે. હા હા તપ કરેલું છે.
પણ ત્યારે એના પપ્પાએ, આ વર્તમાન શબ્દ બોલું, પપ્પા, it means father of Parvati, હા પ્રજા, તો એને આમંત્રણ શિવને કે આને આપ્યું નહોતું, શિવ આ સતી નહોતું.
હા જી, Prajapati, હા હા Prajapati Daksha. હા સતી
છતાંય ત્રણ હઠ છે, બાળ હઠ, સ્ત્રી હઠ અને રાજ હઠ.
સ્ત્રી અને હા
એટલે શિવે ના પાડી કે નથી જવું,
છતાંય
છતાં ગયા અને અપમાન
સહન ન થયું એનાથી.
એટલે એ હોમાઈ ગયા. અને ત્યારે શિવ આને ઉત્પન્ન કરે છે.
હા હા કનખલમાં હે, હા કાળી
જ્યાં જ્યાં પાર્વતીના એકાવન કટકા શરીરના જુદા જુદા જ્યાં પડ્યા ત્યાં એ શક્તિપીઠ બની.
ત્યાં શક્તિપીઠ, શક્તિપીઠ ઉત્પત્તિ થઈ. હા
દાખલા તરીકે અંબાજી તો અહીંયા હૃદય છે, અહીંયા પૂજા નથી થતી, મૂર્તિ નથી, હૃદયને આકારનો હા યંત્રની પૂજા છે.
હા શું કે યંત્રની યંત્રની પૂજા હું જેવી હું અહીંયા જેવી છે અંબાજી.
હા, આપણા ભારતની અંદર એકાવન શક્તિપીઠ છે.
એકાવન, હા
એ પાર્વતીના ટુકડા જે પડ્યા જ્યાં જ્યાં ત્યાં શક્તિપીઠ બને એવું શિવ પુરાણમાં ઉલ્લેખ છે.
હા એકાવન છે. અને આ જે પાર્વતી હવનમાં હોમણ એ કનખલમાં છે, હરિદ્વાર કનખલમાં.
હા, એમ હા, મેં તો નથી જોયું.
હા કનખલમાં છે. અમે એ જગ્યાએ જઈએ છીએ જ્યાં દક્ષ પ્રજાપતિ હવન કરેલું.
હા, એટલે આનું મહાત્મય અને ધર્મ છે ને એ શ્રદ્ધાનો વિષય છે. કોઈ મને એમ કે what is the meaning of Shiv and Parvati, એનો અર્થ શું થાય? તો આધ્યાત્મિક દ્રષ્ટિએ શ્રદ્ધા અને વિશ્વાસ, તો ઈશ્વર છે અને ઈશ્વર છે એવી ભાવનાઓ અંદરથી હોય, એમાં પછી બીજી કોઈ ફિલોસોફી હાલતી જ નથી.
વિશ્વાસ. હા હા, સાચું. તો પથ્થરમાં પીર છે કેવું છે ને,
ભાવ મહત્વનો છે. તો એ ભાવને જો સમજીને આપણે અહીંયા આપણો પ્રશ્ન મૂકીએ એની સામે એક માનવ તરીકે, અને આપણો ભાવ સાચો હશે ને તો એને કામ કરવું કામ કરવું પડે, એને કામ કરવું પડે.
મૂકીએ, હા, તો એનો ઉકેલ આવે. શ્રદ્ધા હોય તો ઉકેલ આવે.
એટલે આ સ્વયંભૂ છે કહેવાય. આ કોઈ શિલ્પીની દુકાને નથી કરેલી, સ્વયંભૂ.
ખરીદે નથી.
જો અહીંયા સ્વયંભૂ શ્રી કાલ.
હા હા. બીજું એક હવે તમારું પવિત્ર નામ જણાવી દો કે તમારું નામ શું છે?
હા હા, મારું નામ છે રમેશ્વરી પ્રેમપરી ગોસ્વામી, રિટાયર્ડ ટીચર ગોસ્વામી, અતીત બાવાજી છીએ અમે.
બાબાજી ગોસ્વામી. આ જગ્યા ઉપર પ્રકૃતિનો આનંદ માણવો હોય તો બેસ્ટ જગ્યા છે. અને મિત્રો, એકદમ લીલાછમ વૃક્ષો પણ ઘણા અહીંયા કણે છે અને તમે વટ પણ એવડું મોટું છે. એક દિવસનો તમે પ્રવાસ લઈને આવો તો બેસ્ટ જગ્યા છે અને વન ભોજન કરવા માટે પણ બેસ્ટ જગ્યા છે. ત્યાં ધર્મશાળા પણ આવી સરસ બનાવેલી છે અને આવું કંઈક સરસ ચિત્ર કાળ ભૈરવનું દોરેલું છે અને ભીડભાડ વાળી જગ્યાથી એકદમ દૂર છે અને પહાડ ઉપર કાળ ભૈરવ બિરાજમાન છે અને આપણું વાહન પણ મંદિર સુધી જઈ જઈ શકે છે. સામે આપણે જોઈ રહ્યા છીએ મેલડી મંદિર. તો ચાલો આપણે મેલડી મંદિરે પણ જઈએ અને મેલડી માતાના પણ હું તમને દર્શન કરાવું. હવે જે કાળભૈરવ મંદિર છે એની એક્ઝેક્ટ પર્વત ઉપર કાળભૈરવ મહારાજ બિરાજમાન છે અને માં મેલડી પર્વતની નીચે બિરાજમાન છે, એક્ઝેક્ટ બાજુમાં જ છે. તો તમે મિત્રો કાળભૈરવ મંદિરે આવો તો મેલડીના દર્શન કરવા પણ જરૂરથી આવજો. અહીંયા માં મેલડીનું મંદિર પણ ખૂબ સરસ છે. હવે તમે મારા વિડીયોના માધ્યમથી માતાજીના દર્શન કરી શકો છો. અને મિત્રો, તમે આ બાજુ જોઈ શકો છો ઘણા બાળકોના ફોટા છે. હવે અહીંયા કને જે દંપતીને બાળકોની ખોટ હોય છે એને માં મેલડી બાળક આપે છે. એ લોકો એમના બાળકના ફોટા અહીંયા મૂકી જાય છે અને અતૂટ શ્રદ્ધા સાથે માતાજીના દર્શન બાળકને કરાવી જાય છે. અને મેલડી માં તો કળિયુગની જાગતી દેવ કહેવામાં આવે છે.
અને મિત્રો, મેલડી મંદિરે પણ ખૂબ મોટું પટ છે અને બેસવાની પણ સુવિધા છે. અને અહીંયા કને પણ ઝાડવા ખૂબ સરસ અને મોટા મોટા ઝાડવા પણ છે. તો આ પણ જગ્યા ખૂબ સુંદર છે. તમે અહીંયા આવો તો વન ભોજન અને પ્રકૃતિનો આનંદ માટે તો બેસ્ટ જગ્યા છે. અને અહીંયા તાવા પણ થતા હશે, તો રસોડું પણ છે અને તાવાનું તવો ને એવું બધું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આવું સરસ માં મેલડીનું મંદિર છે. તો ટાઈમ મળે તો જરૂરથી એકવાર દર્શન કરવા મિત્રો તમે આવજો. અને હવે તમે જે મિત્રો જોઈ રહ્યા છો સામે પટ છે, એ આ જગ્યાએ જન્માષ્ટમીના દિવસે મેળાનું પણ આયોજન કરવામાં આવે છે. તો શ્રાવણ તો શ્રાવણ માસની આઠમમાં જે જન્માષ્ટમી આવે ત્યારે પણ અહીંયા માનવ મેળામણ ઉમટી પડે છે. અને મિત્રો, શ્રાવણ માસ પણ આવી રહ્યો છે, તો તમે પણ આ જગ્યા પર પધારો. અહીંયાના પરમ પૂજ્ય રમેશપરી બાપુ પૂજારી જે છે એ ભક્તોને આવકારે છે કે તમે આ જગ્યાએ જરૂરથી પધારો. તો ખૂબ સરસ છે અને જિંદગીની ભાગદોડથી મિત્રો થાકી ગયા હોય તો આવી જગ્યાએ આવો તો આનંદ જ આવે છે. હવે આ જગ્યા પર હું અહીંયા આગળ આવી પછી જવાની ઘરે ઈચ્છા નહોતી થતી, એવી સુંદર જગ્યા છે. તો મિત્રો, હવે સૂર્યદેવ પણ રનાદેના ઓરડે જવાની તૈયારીમાં છે. અને તમને વિડીયો કેવો લાગ્યો મને જરૂરથી જણાવજો. સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયોમાં મળતા રહેશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.